જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું વધેલી રોટલીના નૂડલ્સ. વધેલી રોટલીના નૂડલ્સ બનાવવા માટે મેં ત્રણ રોટલી આપણે કટિંગ કરી લીધી છે. મેં એક તમારા માટે રાખી છે. આ રીતના આપણે પહેલાં કટિંગ કરી લેશું કાતર વડે, એટલે એકદમ સરસ એક સરખા આપણે કટિંગ થાય. આ રીતના આપણે બધા નાના નાના પીસમાં કટિંગ કરી લેવાના છે. એકદમ આપણે પતલા કરવાના છે. લાંબી લાંબી સ્લાઇસ કરી લેશું આ રીતના એકદમ સરસ. ને આને તમે સીધી પણ કાપી શકો છો, આ રીતના વાળીને પણ કાપી શકો છો, તો પણ મસ્ત થાય છે. તમને સીધી ન ફાવે તો આ રીતના વાળીને પણ કાપી શકો છો. આ રીતના આપણે નાના નાના સ્લાઇસ એકદમ મસ્ત કરી લેવાના છે, પતલા પતલા. ત્યારબાદ આ રીતના આપણે બધા છૂટા છૂટા કરી લેવાના છે. આ મારે સાંજની વધેલી રોટલી છે. તો આપણે મેંદો ખાવાથી ઘણા બધા નુકસાન કરે છે અને મેંદામાં આપણે નૂડલ્સમાં અલગ અલગ બધું નાખેલું હોય છે ને આપણે એકદમ રોટલીના આપણે નૂડલ્સ બનાવશું તો એકદમ મસ્ત થશે. તમે એકવાર બનાવશો તો તમે જઈને વધારે રોટલી બનાવશો અને નૂડલ્સ બનાવશો. આપણે આ રોટલી કટિંગ કરી લીધી છે. હવે આપણે તેના મસાલા જોઈશું. આપણે એક ગાજર મેં લાંબી લાંબી સ્લાઇસ કરીને લઈ લીધું છે આ રીતના, અને બે મોળા મરચાં લીધા છે. તમે પેપ્સિકમ પણ લઈ શકો છો, પણ મારે થોડું સ્પાઇસી બનાવવું છે એટલે મેં મરચાં લીધા છે. આ મરચાં પણ સ્લાઇસ કરી લેવાના છે આ રીતના લાંબી લાંબી આપણે. અને આપણે કોબી લીધી છે, કોબી પણ સ્લાઇસ કરી લેવાની છે. ને ડુંગળી લીધી છે, બે ડુંગળી નાની નાની કટ કરી લીધી છે, આ રીતના સ્લાઇસ કરવાની છે. અને આદુ લસણની પેસ્ટ છે અને ધાણા ભાજી છે. અને હવે આપણે વઘાર કરીશું. આપણે એક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે તેલ નાખીશું. આપણે એક ચમચી તેલ નાખ્યું છે મોટી. હવે તેને આપણે ગરમ થવા દેશું. આપણે આખી પેનમાં આ રીતના તેલ કરી દેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે પહેલા આપણે ડુંગળી નાખીશું, સ્લાઇસ કરી છે તે. આપણે એકદમ સરસ સાતળી લેવાની છે. આપણે આને બ્રાઉન કલરની નથી થવા દેવાની, ખાલી ટ્રાન્સપરન્ટ થાય એવી થોડી થોડી આપણે કાચી રહેશે તો મોઢામાં જતા ક્રન્ચી લાગશે, તો ખાવાની મજા આવશે. એટલે આપણે થોડી થોડી આપણે ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે ચોળવશું.
થોડી આપણે ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તેમાં આપણે આદુ લસણની પેસ્ટ પહેલાં ઉમેરી દેશું. હવે આ બધાને સાતડી લેશું. હવે આપણે એ સતડાઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું. ત્યારબાદ આપણે ગાજર લીધા છે તે ઉમેરી દેશું. ગાજર, કોબી અને આપણે નાની નાની મરચાંની સ્લાઈસ કરી છે તે, આ બધું આપણે આ રીતના પહેલાં મિક્સ કરી દેશું સરસ. જો તમે રોટલી નિમકવાળી કરતા હો તો આપણે શાકભાજી હોય એ પ્રમાણે જ લેવાનું છે, નિમક નાખવાનું છે આપણે. હવે આપણે નિમક નાખી દેશું એટલે એકદમ મસ્ત આપણે બધું ચડી જાય. અડધી ચમચી નિમક મેં નાખ્યું છે. હું આ ત્રણ વ્યક્તિને આપણે થઈ જશે. જો બાળકો હશે તો આપણે ત્રણને થશે, મોટા હશે તો બેને થશે. એટલા નૂડલ્સ આપણે ત્રણ રોટલીમાંથી થઈ જશે. આ શાકભાજી તમે વધારે જો નાખવા માંગતા હો તો તમે શાકભાજી વધારે નાખી શકો છો. આપણે મસ્ત કૂક થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખીશું આપણે. હવે તેમાં આપણે સોસ નાખીશું. રેડ ચીલી સોસ આપણે અડધી ચમચી નાખવાની. તમે જેવું તીખું ખાવું હોય એ પ્રમાણે નાખી શકો છો. સોયા સોસ અડધી ચમચી અને આપણે ટામેટો સોસ બે ચમચી નાખવાનો છે. આ રીતના આપણે બધું પહેલાં બધું મિક્સ કરી દેવાનું છે. આપણે આને એક મિનિટ માટે સાતળવા દેશું. બધું આપણે સતળાઈ ગયું છે. હવે આપણે વધેલી રોટલી છે, આપણે કટ કરી લીધી છે, નાના એકદમ સ્લાઈસ કરી લીધી છે, તે નાખી દેશું અને આ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. એકદમ સરસ આપણે આ રીતના મિક્સ કરી દેવાનું છે. આપણા એકદમ મસ્ત નૂડલ્સ થઈ ગયા છે. હવે તેમાં આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈશું.
ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. આ વરસાદમાં ઠંડીમાં આપણે એકદમ સરસ મજાની ખાવાની આવે છે. આ એકદમ સ્પાઇસી નૂડલ્સ વધેલી રોટલીના ખાવાની એકદમ મજા આવે છે. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. એકદમ મસ્ત મજાના આપણા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. ગરમા ગરમ આપણે સર્વ કરીશું. એકદમ આ વરસાદમાં ખાવાની મજા પડી જાય એટલા મસ્ત બને છે. આપણે બાળકોને આ નુકસાન પણ કરતા નથી. તમે એકવાર બાળકોને બનાવી દેશો તો ફરી તમને બનાવવાનું કહેશે, એટલા મસ્ત આપણા નૂડલ્સ બની જાય છે. અને એકદમ સરસ ખાવાની પણ આપને નાના મોટાને બધાને મજા આવે છે, એટલા મસ્ત બને છે. હવે આપણે સર્વિંગ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.